રાજ્યમાં ગૌરક્ષા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યમાં ગૌરક્ષા માટે સરકારે મજબૂત પગલાં ભર્યા છે. ગૌ હત્યારાઓને સજા ન મળે ત્યાં સુધી સરકાર કેસ લડે છે. અમરેલી, સુરત, બનાસકાંઠા, મહેસાણામાં ગૌ હત્યારાઓને સજા મળી છે. અમરેલી કોર્ટે સોહેલ નામના આરોપીને દસ વર્ષની સજા પણ ફટકારી છે. કતલખાના પર દરોડા પાડી તેને બંધ કરાવવા પોલીસને સફળતા મળી છે. હર્ષ સંઘવીનું આ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. રાજ્ય ગૃહમંત્રીએ ગૌરક્ષા સાથે જોડાયેલા લોકોને અભિનંદન પાઠવ્યા છે. આવો સાંભળીએ શું કીધું હર્ષ સંઘવીએ.
ગત અઠવાડિયું ગુજરાતના વિવિધ સ્થળો પર આ પ્રકારના કતલખાનાઓ પર કડક પગલાં ભરવામાં આવ્યા છે. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની આ સરકાર દ્વારા માત્ર ગૌ હત્યારાઓને પકડવા એટલું જ નહીં, પરંતુ પકડીને એની પાછળ પડીને આ ગૌ હત્યારાઓને કડકમાં કડક સજા મળે ત્યાં સુધી સરકાર દ્વારા આ કેસો લડવામાં આવે છે.